હાય,
આપણી સાથે છે નેત્રી પટેલ, કે જે હાલમાં અમેરિકન નેવીમાં પસંદગી પામી છે. સ્વાગત છે આપનું નેત્રી.
Thank you.
નેત્રી, કેમ નેવી પસંદ કરી અને અત્યારે જે રીતે મોટાભાગના સ્ટુડન્ટ્સ વિદ્યા જે એન્જિનિયરિંગ, ડોક્ટરેટ એ તરફ જતા હોય છે, અને કેમ નેવી?
કારણ કે હું જ્યારે સાત વર્ષની હતી ને ત્યારથી મને પાયલટ બનવું હતું, પણ અને ફાઇટર જેટ પાયલટ બનવું હતું, પણ મને ખબર હતી કે આપણે લાઈક ઇન્ડિયામાં છોકરીઓ પાયલટ ના બને, ઇન્ડિયામાં પાયલટ બને પણ નેવીમાં ના જાય, મિલિટરીમાં ના જાય. એટલે મને જોતું તો ખરું, હું એન્જિનિયરિંગ જ કરું છું અત્યારે રેગ્યુલર કોલેજમાં, પણ સાઈડમાં મેં નેવી જોઈન કર્યું. એટલે મને ખબર હતી કે થોડું હાર્ડ પડશે મમ્મી પપ્પાને મનાવવાનું, મમ્મી પપ્પાને સમજાવવાનું કે નેવીમાં જવા દો. પણ મમ્મી પપ્પાને હું કે કે કરતી હતી એટલે એમને એવું લાગ્યું કે ના, છોકરી કદાચ સિરિયસ છે વાત પર, એટલે પછી એ લોકોએ ફાઇનલી હા પાડી દીધી.
ઓકે,
પણ મેઇન મેઇન પર્પઝ અને પાયલટ એમને તો બનાય નહીં, એટલે મિલિટરીમાં જવું પડે એના માટે.
બરાબર છે.
એટલે
અચ્છા, તારું જેટલું બેકગ્રાઉન્ડ હું જેટલું જાણું છું નેત્રી, એ મોટા ભાગે જર્નલિઝમ તરફનું છે,
હા
બેકગ્રાઉન્ડ જર્નલિઝમ તરફનું છે, અને તમે નેવી પસંદ કર્યું. અહીંયા અમેરિકામાં આવીને પણ આપ પહેલા કે બીજી કોઈ એક્ટિવિટી સાથે સંકળાયેલા હતા?
હા
હા, એટલે તમારું મૂળ જે બેકગ્રાઉન્ડ છે હું જાણું છું ત્યાં સુધી જર્નલિઝમ તરફનું છે, અને તમે એકદમ જ આમાં, એટલે શોખ ભલે હતો પણ તો પણ અમેરિકન નેવી કેમ?
હા અમ શોખની વાત તો ખરી, પણ કમ્પ્યુટર સાયન્સ હું અહીંયા અમેરિકા, મને પપ્પાએ ક્યારે એવું નતું કીધું, મારા ડેડીએ ક્યારે એવું નતું કીધું કે ભાઈ આપણે ઘરમાં જર્નલિઝમ છે તો તારે પણ એવું કરવાનું. ઘરમાં એવું ક્યારે પ્રેશર નતું કે આપણા ઘરનું આ બેકગ્રાઉન્ડ છે તો પછી આપણે તારે પણ આ જ કરવાનું. એટલે ઘરમાંથી ફૂલ ફ્રીડમ હતી કે તારે જે કરવું હોય. એટલે હું જ્યારે અહીંયા આવી સ્ટાર્ટિંગમાં અમેરિકામાં, ત્યારે મેં કમ્પ્યુટર સાયન્સ કરવાનું નક્કી કર્યું. પણ જ્યારે હું અહીંયા આવીને મેં મિલિટરીના લોકોને જોયા, એ લોકો જેવી રીતના રહે, એ લોકો જેવી રીતના એ લોકોની જાતને પ્રેઝન્ટ કરે, એ બધું મને બહુ ઇન્ફ્લુઅન્સ કર્યું. અને પાછું ઇન્ડિયા જવાનું હતું નહીં, એટલે ઇન્ડિયાની મિલિટરીમાં જવાના ચાન્સીસ મને ખબર નથી કે હશે કે નહીં, પણ અહીંયા રહેવાનું હતું એટલે મારી જ એક ઓપ્શન હતું.
કેટલી અઘરી રહી આ ટ્રેનિંગ? જે જેટલો સમય આપે ટ્રેનિંગ જે નેત્રી લીધી છે, કેટલી અઘરી રહી, કઈ રીતે રહી?
ઓકે, એટલે ટ્રેનિંગ, મારી ટ્રેનિંગ દસ અઠવાડિયાની હતી અને ઘણી બધી વસ્તુ હતી, જેમ સ્વિમિંગ. તો હું મને આજ સુધીના સ્વિમિંગ, હું નેવીમાં ગઈ, ટ્રેનિંગ માટે ગઈ ને, તો મેં સ્વિમિંગના આજ સુધી ક્યારેય ક્લાસ નતા કર્યા. અને સ્વિમિંગ સ્વિમિંગ એ લોકોએ મને શીખવાડ્યું, એ લોકોએ મને ગન ચલાવતા શીખવાડી. અત્યારે હું એમ નાઇન ચલાવું છું. એ લોકોએ મને ફાયર ફાઇટિંગ શીખવાડ્યું, એટલે આગ જોડે લડવાનું. એટલે અહીંયા અમેરિકામાં એવું કહેવાય કે every single every single sailor is a fire fighter. એટલે અત્યારે હું સર્ટિફાઈડ ફાયર ફાઇટર પણ છું, એટલે જો ક્યાંય આગ લાગે તો એ લોકો મને બોલાવી પણ શકે.
ઓકે.
ટ્રેનિંગ ખાસી અઘરી હતી, કારણ કે હું ઘરે આજ સુધી હું ઘરેથી ક્યારે દૂર રહી જ નથી, મમ્મી પપ્પાથી દૂર રહી નથી. મમ્મી પપ્પાથી દૂર રહીને દસ અઠવાડિયા ફોન વગર, કોઈ કોઈ જ કનેક્શન વગર, આવી રીતના અજાણ્યા જગ્યાએ બધા જ અમેરિકનના અમેરિકાના લોકો, બધા અજાણ્યા લોકોની વચ્ચે રહેવાનું દસ અઠવાડિયા, સવારના ઉઠ ઉઠતા ની સાથે લઈને ઊંઘવા સુધી, અને એ લોકોનું એ લોકોની જેમ એ લોકો જે બધું કરે એ કરવાનું. આપણે આપણા લાઈક આપણા હાથમાં કઈ ના હોય, આપણને જેમ કમાન્ડર્સ કે આપણે એ જ કરવાનું. એ લોકો બૂમો પાડે, કારણ કે આપણે સિવિલિયન છીએ, આપણે નોર્મલ લોકો છે, પણ એ લોકોએ આપણને તોડીને પાછું સેલર બનાવવાનું છે, એટલે એટલી બૂમો પાડે, બધું જ આપણે એ લોકોનું માનવાનું. પણ મને ખબર હતી કે હું કરી શકીશ, કારણ કે ખબર હતી કે હાર્ડ પડશે, પણ ડેડિકેશન હતું મારું એવું.
ખાવા પીવામાં કે એમાં કોઈ તકલીફ? કેમ કે આપણે મૂળ ગુજરાતી અલગ ફૂડ હોય છે અને એમનું, એમાં કોઈ તકલીફ પડી?
હા, બહુ જ બહુ જ ખાવા પીવાની સૌથી વધારે તકલીફ પડી હતી મને, કારણ કે ખાવામાં લંચ ને ડિનરમાં એ લોકો ખાલી મીટની વસ્તુ આપે, ચિકન આપે, મીટ આપે, ફિશ આપે ને એવું બધું આપે. એટલે સતત I think દસ અઠવાડિયા સુધી મેં ખાલી લંચ ને ડિનરમાં ખાલી સેલેડ ને ફ્રૂટ અને યોગર્ટ જ ખાધું છે.
તો ખાલી સલાડ ઉપર તમે આ ટ્રેનિંગ પૂરી કરી ખરી? એ બહુ મોટો પ્રશ્ન છે.
હા, સલાડ. ક્યારેક વચ્ચે વચ્ચે ક્યારેક બટાકા કે વસ્તુ આવી જાય, જેમ મેશ પટેટોસ કે એવું કંઈ ક્યારે વચ્ચે નાખી દે, પણ એ બહુ જ રેરલી થાય, કારણ કે એ લોકોને પણ બધું કેલરીઝ ને ફેટ્સ ને બધું બધું માત્રામાં જોઈને મૂકવું. પણ ચિકન ને બધામાંથી પ્રોટીન મળે એટલે એ રોજ હોય, પણ એ હું ખાઉં નહીં, એટલે હું ખાલી સેલેડ, ફ્રૂટ ને યોગર્ટ ખાતી હતી.
નેત્રી ખાલી સેલેડ ખાઈને નેવીમાં સિલેક્ટ થઈ. ખૂબ ખૂબ અભિનંદન નેત્રી આપને, કેમ કે એવું કહેવાય છે કે એના માટે સારી એવી મહેનતની જરૂર હોય છે આ ટ્રેનિંગ માટે, અને ખાલી સેલેડ અને યોગર્ટ ખાઈને આપે આ મહેનત કરી.
<laughs> સાચી વાત છે.
ખૂબ ખૂબ અભિનંદન નેત્રી. નેત્રી, બીજો એક મુખ્ય પ્રશ્ન એ મને કે અમેરિકામાં જે અમેરિકન નેવીની અંદર એક ગુજ્જુ ગર્લને આ લોકો કઈ રીતે હેન્ડલ કરે છે, કઈ રીતે ટેકલ કરે છે?
<laughs> અમ સાચું કહું ને,
કેમ કે નેવર બિફોર કોઈ કોઈ ગુજ્જુ છોકરી આવી રીતે હોય એમ તો.
હા, ના ના, એટલે અહીંયા ક્યારે ડિસ્ક્રિમિનેશન મારી જોડે નથી થયું. હા, અમુક અમુક મારા શિપમેટ્સ હતા કે લાઈક અમુક મારા મારી જે મારી રીતે જે લોકો ટ્રેનિંગમાં આયા હોય મારી જોડે, એ લોકોમાંથી એ હતી બે ત્રણ છોકરીઓ જે લોકોએ મારી જોડે પહેલા સ્ટાર્ટિંગમાં સરખી રીતના બિહેવ નતું કર્યું, કારણ કે ખબર નહીં કેમ એ લોકોને નતું ગમતું કે હું મારા મારા કમેન્ડર્સ, હું લાઈક જવાબ આપું જ્યારે એ લોકો કંઈ પૂછે તો આપણે લોકો, હું પ્રિપેર થઈને ગઈ હતી. જ્યારે હું બુટ કેમ્પમાં ટ્રેનિંગ માટે ગઈ હતી ત્યારે હું પ્રિપેર થઈને ગઈ હતી થોડું, અને એ લોકો બધા બધા પ્રિપેર નતા, એટલે હું જ્યારે જવાબ આપું તો એ લોકોને નતું ગમતું, કારણ કે હું બધા જવાબ આપતી હતી. એટલે સ્ટાર્ટિંગમાં મને એવું થતું હતું કે એ લોકો મને એકલી પાડે, કે ઘણી વાર એવું થઈ જાય, કારણ કે એ લોકો બધી વાતો કરે ને હું એ લોકો બધું ખાય ને બધું કરે, એટલે ઘણી વાર એવું થતું હતું કે આપણે મિક્સ ના થઈએ. પણ પછી મેં એવું વિચાર્યું કે કારણ કે મેં એક વખત ડિસિઝન બનાવી દીધું છે કે અહીંયા જ જવાનું છે, એટલે પછી મેં કીધું કે હવે એ બધું છોડીને મારે અમુક વસ્તુઓને ઓવરકમ કરીને આ લોકોની જોડે મિક્સ થવું જ પડશે. એટલે જે છોકરીઓને હું નથી ગમતી એ છોકરીઓથી હું થોડી દૂર રહેતી હતી, ને જે છોકરીઓને હું ગમતી હતી, જે છોકરીઓ મને ગમતી હતી, એ લોકો જોડે હું હળી મળતી હતી ટ્રેનિંગમાં.
હવે આગળ કઈ રીતે, એટલે હાલ આપનું સિલેક્શન થઈ ગયું છે નેવી, હવે કઈ રીતે નેત્રી?
એટલે હવે અત્યારે મૂળ તો હું જેમ હું કમ્પ્યુટર, મેં કીધું ને કે હું અત્યારે કોલેજમાં કમ્પ્યુટર કરું છું, એટલે અત્યારે હું નેવીમાં થોડોક ટાઈમ, જ્યાં સુધી મારી કોલેજની ડિગ્રી પતે ત્યાં સુધી cyber security as a person job કરીશ નેવીમાં, અને એક વખત મારી કોલેજની ડિગ્રી પતી જાય પછી હું નેવીમાં ઓફિસર સ્કૂલમાં જોઈન કરીને પછી હું પાયલટની ટ્રેનિંગ ચાલુ કરીશ મારી.
ઓકે ઓકે, તો આ હતા નેત્રી પટેલ. નેત્રી, ખૂબ ખૂબ અભિનંદન પહેલા તો, કેમ કે આટલી કઠણ આપણને ગુજરાતીઓને આવી ટેવ નથી હોતી આવી કોઈ કઠણ પ્રકારની ટ્રેનિંગ લેવાની, પણ તેમ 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 છતાં આપ સિલેક્ટ થયા, ખૂબ ખૂબ અભિનંદન.
નથી હોતી. Thank you.
અને આપ આવી જ રીતે ગુજરાતનું અને આપના મધર ફાધરનું નામ રોશન કરો એવી આશા.
<laughs> Thank you so much.
Thank you.